દાંતા તાલુકાના સણાલી આશ્રમ ખાતે આવેલ રાજમણી વિદ્યાલયમાં બાળકો હાજરીની જગ્યાએ જય શ્રી રામ બોલે છે. એક હજાર કરતાં વધુ બાળકો રામ ભક્તિ કરી રહ્યા છે.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
બનાસકાંઠાના પ્રથમ સાંસદ અકબરભાઈ ચાવડાએ આઝાદી સમયે સ્થાપેલી રાજમણી વિદ્યાલયના આજે પંચોતેર વર્ષ થઈ ગયા છે અને હાલમાં શાળાનો વહીવટ મુંબઈના હર્ષદ મહેતા પરિવાર દ્વારા કરાય છે. આ શાળામાં અલગ અલગ રાજ્યના ઘણા બાળકોએ અભ્યાસ કર્યો છે. હાલમાં સમગ્ર દેશમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીના રોજ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આખા દેશમાં ભગવાન રામની અલગ અલગ ઉજવણી કરાઈ રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા પંચોતેર વર્ષ જૂની શાળામાં પણ રામ મંદિરથી પ્રેરાઈ બાળકો પણ જય શ્રી રામ બોલી અભ્યાસની શરૂઆત કરે છે. બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી રાજમણી વિદ્યાલય, જે સનાલી ગામે આવેલ છે, આ શાળામાં ત્રણ સંકુલ ખાતે એક હજારથી વધુ બાળકો અભ્યાસ કરે છે. આ શાળામાં સવારે બાળકો પગ મૂકે ત્યારે પગથિયે પગે પડી જય શ્રી રામ બોલી જ પ્રવેશ કરે છે. શાળાના વર્ગમાં જ્યારે વર્ગ શિક્ષક આવે ત્યારે પણ તમામ બાળકો એકસાથે ઊભા થઈને જય શ્રી રામ બોલે છે. જ્યારે વર્ગ શિક્ષક બાળકોની હાજરી પૂરે ત્યારે પણ તમામ બાળકો યસ સર બોલવાની જગ્યાએ જય શ્રી રામ બોલી હાજરી પુરાવે છે. જ્યારે બાળકો પ્રથમ પીરિયડની શરૂઆત કરે ત્યારે જય શ્રી રામ લખી ભણતરની શરૂઆત કરે છે. બનાસકાંઠાના પ્રથમ સાંસદ અકબરભાઈ ચાવડાએ સ્થાપેલી આ શાળામાં હાલમાં તો રામ ભક્તિ બાળકો કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. બનાસકાંઠાના પ્રથમ સાંસદ અકબરભાઈ ચાવડા હતા અને બીજા સાંસદ પણ તેઓ જ હતા અને ત્રીજા શાસક તરીકે તેમના પત્ની રહી ચૂક્યા છે.
મારું નામ પ્રજાપતિ વિદ્યા છે. હું રાજમણી વિદ્યાલય સનાલીમાં નવ બમાં અભ્યાસ કરું છું અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં શ્રી રામ રામ લલ્લાની આ પ્રાણ પ્રતિષ્ઠા છે. તેમાં અમારે જ્યારે જ્યારથી આ આયોજન થયું છે ત્યારથી અમે જ્યારે સ્કૂલમાં આવીએ છીએ ત્યારે અમે રામ જય જય શ્રી રામ બોલીએ છીએ અને જ્યારે અમારે હાજરી પુરાય છે ત્યારે અમે યસ સર નહીં બોલતા, હવે જય શ્રી રામ જ બોલીએ છીએ. જય હિન્દ.
મારું નામ વિજયભાઈ જોરાભાઈ ડામોર, રાજમણી વિદ્યાલય સરાલીમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળા સર્વોદય આશ્રમ સંચાલિત રાજમણી વિદ્યાલય સણાલી, સર્વોદય આશ્રમ સંચાલિત આ કેમ્પસની અંદર ત્રણ સંસ્થાઓ ચાલે છે. રાજમણી વિદ્યાલય સણાલી, બીકે મહેતા.
મારું નામ વાઘેલા સોમાભાઈ માનસંગભાઈ.
હું છેલ્લા સત્યાવીસ વર્ષથી આ સંસ્થામાં મદદ શિક્ષક તરીકે કામગીરી કરું છું. બાવીસમી જાન્યુઆરીના દિવસે જ્યારે રામલીલાની પ્રતિષ્ઠા છે, તો અમારા બાળકોની અંદર પણ એક એવી પ્રેરણા જાગે છે કે આપણે પણ રામલીલા બોલવું જોઈએ અને ભગવાનનું નામ પણ અમારે લેવાનું થાય તો અમે પાછી પાની કરી એવા નથી. જ્યારે જ્યારે અમારા બાળકોએ જ્યારે બાવીસમી જાન્યુઆરી રામલીલાની પ્રાણ પ્રતિષ્ઠાના જે નગારા વાગી રહ્યા છે, તો જ્યારે બાળકો આવે છે અને જ્યારે સ્કૂલના પગથિયા ચડે છે ત્યારે જય શ્રી રામ નામ લે છે અને જ્યારે એમની પ્રેઝન્ટ બોલાય છે વર્ગમાં ત્યારે જય સર, જય હિન્દ સર કહેવાની જગ્યાએ જય શ્રી રામ એવું નામ લે છે. એનો અમને પણ બહુ જ આનંદ છે. ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.
શાળામાં કેટલા બાળકો ભણે છે અને કેટલી જૂની સંસ્થા છે?
હાજી સર.
શાળામાં કેટલા બાળકો છે અને કેટલી જૂની સંસ્થા છે?
હા, સંખ્યા માટે બાળક અમારે સાતસો ને ઓગણએંસી.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.